ઓલપાડ તાલુકાના કોબા શાળાના બાળકો એક દિવસ નીકળ્યા પ્રવાસ. ઓલપાડ તાલુકાના કોબા પ્રાથમિક શાળાના બાળકોને એક દિવસ પ્રવાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સ્થળ હતા વૈષ્ણવદેવી, વિશ્વભરી, ધરમપુર સાયન્સ સિટી અને ફલધરા વગેરે સ્થળે મુલાકાત લીધી. બાળકો એક દિવસ ચાર દિવાલોની બહાર નીકળી અને ખુલ્લા આકાશના રમણીય વાતાવરણનો આનંદ માણી પછી પાછા ફર્યા. શાળાના આચાર્ય શ્રી ડોક્ટર ધર્મેશ પટેલે પ્રવાસનું આયોજન અને મહત્વ સમજાવ્યું. શાળામાં સ્ટાફ મિત્રો ખૂબ સાથ આપ્યો. અંતે પ્રવાસની સમજ આપી. ફિલ્ડ ટ્રીપ અથવા પર્યટન એ લોકોના જૂથ દ્વારા તેમના સામાન્ય વાતાવરણથી દૂર સ્થાન પરની મુસાફરી છે. જ્યારે વિદ્યાર્થીઓ માટે કરવામાં આવે છે ત્યારે તેને શાળાની સફર તરીકે પણ ઓળખવામાં આવે છે. સફરનો હેતુ સામાન્ય રીતે શિક્ષણ, બિન-પ્રાયોગિક સંશોધન અથવા વિદ્યાર્થીઓને તેમની રોજિંદા પ્રવૃત્તિઓની બહારના અનુભવો પ્રદાન કરવા માટેનું નિરીક્ષણ છે, જેમ કે શિક્ષકો અને તેમના સહપાઠીઓની સાથે કેમ્પિંગમાં જવું. આ સંશોધનનો ઉદ્દેશ્ય વિષયને તેની કુદરતી સ્થિતિમાં અવલોકન કરવાનો અને સંભવતઃ નમૂનો એકત્રિત કરવાનો છે. એવું જોવામાં આવે છે કે વધુ લાભ મેળવતા બાળકોએ પહેલાથી જ શાળાની બહાર સાંસ્કૃતિક સંસ્થાઓનો અનુભવ કર્યો હશે અને ફિલ્ડ ટ્રીપ્સ વધુ લાભ ધરાવતા અને ઓછા લાભ ધરાવતા બાળકો સાથે કલામાં સમાન સાંસ્કૃતિક અનુભવો મેળવવા માટે એક સામાન્ય ગ્રાઉન્ડ પ્રદાન કરે છે. પર્યટન આનંદ અથવા વ્યવસાય માટે પ્રવાસ છે. પ્રવાસની થિયરી અને પ્રેક્ટિસ પ્રવાસીઓને આકર્ષવા, રહેવા અને મનોરંજન આપવા. વ્યવસાય અને પ્રવાસના સંચાલનનો વ્યવસાય. વર્લ્ડ ટુરિઝમ ઓર્ગેનાઇઝેશન પ્રવાસને વધુ સામાન્ય રીતે વ્યાખ્યાયિત કરે છે, જે ફક્ત રજાઓની પ્રવૃત્તિ સુધી મર્યાદિત હોવાના પ્રવાસની સામાન્ય ધારણાની બહાર જાય છે, કારણ કે લોકો સતત એક વર્ષથી વધુ સમય માટે તેમના સામાન્ય વાતાવરણની બહારના સ્થળોએ પ્રવાસ કરે છે અને રોકાય છે. નવરાશ અને ચોવીસ કલાકથી ઓછો નહીં. વ્યવસાય અને અન્ય હેતુઓ. સમજણ અનુભવો.